નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે કે જેમના ખેતરની અંદર અત્યારે હાલમાં ભીંડાની ખેતી થઈ રહી છે અને ભીંડાની ખેતી આજે આમ જોવા જઈએ તો આ મોસમ ખાસ કરીને જે અત્યારે ગરમીની મોસમ હોય તો ત્યારે ભીંડા કાઢવા એટલે ખરેખર ખૂબ મુશ્કેલ હોય છે તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે આ ભીંડાના ખેતરની અંદર એવી રીતે શું ટ્રીટમેન્ટ કરી કે અત્યારે પણ ઉત્પાદન સતત ચાલી રહ્યું છે તો સૌપ્રથમ તમારું નામ આપજો જણાવજો શું નામ છે વિનોદભાઈ જીગ્નેશભાઈ વિનોદભાઈ ચૌધરી ગામ કયું તમારું ગડત એટલે કયો તાલુકો ડોલવાણ ડોલવણ અને જિલ્લો તાપી ઓકે તો તમે ભીંડાની ખેતી કેટલા વર્ષથી કરો છો બહુ વખતની કરતા હે 10 15 વર્ષ ઉપર થઈ ગયા 15 વર્ષ જેવા થઈ ગયા થઈ ગયા હા અચ્છા મતલબ કદાચ તમે નાના હતા ત્યારે ત્યારથી જ ખેતી ચાલતી છે બરાબર ને હા તો દર વર્ષે અલગ અલગ ભીંડાનું બિયારણ કરો કે પછી કેવું અલગ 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 અલગ

તો એમની ખેતી અને તમારી ખેતીમાં શું તફાવત છે અત્યારે એ જણાવો પેલા તો એમની ખેતીમાં મારી ખેતીમાં જો હવે બીંડામાં ફૂડકી નહીં મળે અચ્છા હા ને કોઈ જાતની કોઈ બીમારી એવી કોઈ દેખાતી નથી હવે અચ્છા હા જે બનાવે તો ફૂડકી ને મધરી ને બધું આવી જાય તો હું મતલબ ફૂડકી મતલબ શું થાય એમાં જો બીંડામાં ફૂલી રહે એમ અચ્છા જે અંદર ફૂલી નીકળી આવે હા ફૂલી નીકળી આવે પછી એનું શું થાય એ તો કઈ નહીં પછી એ રફ જ રહે વરી હા એટલે માર્કેટમાં એને નહીં વેલ્યુ નહીં મળે એનું બીજું કઈ ફેંકી દેવું પડે ફેંકી દેવું પડે બરાબર આવા પ્રોબ્લેમ આજે ઘણા બધા લોકોને આવે છે ઘણામાં છે બરાબર બીજો શું તફાવત દેખાય એ લોકો નો મતલબ અત્યારે આ લાગ લાગમાં અત્યારે તમારું કેટલું ઉત્પાદન આવે મારું ઉત્પાદન લગભગ મેસે ને સાત માણું એટલે મતલબ દોઢસો કિલો ની આજુબાજુ કાઢતો શું હવે દોઢસો કિલોના આસપાસ તમે કાઢો છો બરાબર છે અને બીજાનું અત્યારે ઉત્પાદન કેટલું આવતું હશે બીજાનું તો હવે આવે પણ આટલું બધું નથી આવતું મતલબ અચ્છા આ ભીંડાના કેટલો સમય થયો કે રોઈપા અને એ રોઈપા એના જો જાન્યુઆરી માંથી તોડતો છું અચ્છા તે નાગર ડિસેમ્બર માં નવેમ્બર મે એન્ડ માં રોઈ પા અચ્છા નવેમ્બર ને એન્ડ માં રોઈ પા અને જાન્યુઆરી થી ચાલુ થઈ ગયું હમ અને અત્યાર હાલ માં તોડ કેટલી થઈ ગઈ ટોટલ ટોટલ 30 તોડી ઉપર થઈ ગઈ 30 વીણી થઈ ગઈ 30 વીણી થઈ ગઈ હવે 30 વીણી માં એવરેજ કેટલું ઉત્પાદન આવી રહ્યું છે 30 વીણી માં મારમ ગણવા જાય તો 5 6 7 મણ સુધી કાઢ્યા 7 7.5 મણ અચ્છા 7 મણ સુધી નીકળી ગયા નીકળી ગયા કેટલું બિયારણ આમાં રોપેલું

દર પાણી હા દર પાણી પાણી કેટલા દિવસ नंतर આપો મુકવા જેવું થાય એટલે 8 થી 10 દિવસ મૂકી દીધું અચ્છા એટલે 10 દિવસથી ડ્રિન્ચિંગ ભી કરતા ડ્રિન્ચિંગ ભી કરતા અને 10 દિવસથી છણકાવ પણ કરતા ભી અને આ 1 કિલો જે બિયારણ છે એની અંદર 7 મણ સુધી આવ્યું છે હા અત્યારે હાલમાં કેટલા દિવસ પહેલા તોડ્યા ભેંડા આજે તોડ્યા અચ્છા તોડ્યા આજે તોડ્યા અચ્છા આજનું ઉત્પાદન કેટલું થયું 6 મણ છે 6 મણ બરાબર છ મણ ઉપર છ મણ થી વધારે છે મતલબ કે આજે પણ છ મણ સુધી ઉત્પાદન આવી રહ્યું છે અને ભીંડા થઇ ગયા જબરજસ્ત બાયોફીટ પ્રોડક્ટ નું જે કંપની છે તો ચલો આતો તો અમે ટ્રીટમેન્ટ કરી અને રિઝલ્ટ આજે સારું દેખાય છે આપણા ખેતરની અંદર તમારી સાથે હોય એમની હાલત અત્યારે કેવી છે હજી આ ભીંડાનું ખેતર કેટલા સમય સુધી ચાલશે એવું લાગે જો તમારો બે મહિના ઉપર મે વેકેશન તક ખેચી જશે મે વેકેશન ખેચી જશે એટલે હજી તો એપ્રિલ આવવાનો બાકી માર્ચ ચાલે છે એટલે બીજા 2 થી અઢી મહિના ચાલશે એમ ચાલશે અચ્છા પાણીની સગવડ પાણીની સગવડ રહી તો રહી તો બરાબર છે અને પાણીની સગવડ તો હશે જ મારા ખ્યાલથી છે કે કેવું છે તો હવે ડીમટ તો સકી લેશે પણ ચાલે હવે મતલબ તો પણ બે મહિના સુધી ખેચી કાઢશો બરાબર ને હવે તમને આ ટ્રીટમેન્ટ આપનાર વ્યક્તિ કોણ ઇમરાનભાઈ અચ્છા અહીંયા જે આ અહીંયા ઊભા છે હા કિમરાન ભાઈ હા બોલો સાહેબ હા તમે એમને ટ્રીટમેન્ટ આપી હા મેં ટ્રીટમેન્ટ પૂરે પૂરી પહેલેથી સ્ટાર્ટિંગ થી મેં ટ્રીટમેન્ટ આવી છે અચ્છા તમે કેટલા ખેડૂતને ટ્રીટમેન્ટ કરાવી રહ્યા છે મતલબ અલગ અલગ ખેતી ની અંદર કઈ કઈ ખેતી ખેતીમાં પહેલેથી જણો મેં એમને મકાઈ માં પણ ટ્રીટમેન્ટ કરાવી છે અચ્છા મેં એમને પીણા માં પણ ટ્રીટમેન્ટ કરાવી છે મેં લોકોને સીડી માં પણ ટ્રીટમેન્ટ કરાવી છે ગિલોડા છે પરવર છે

ઇમ્પ્લીમેન્ટ કરવાની હતી જે સ્પ્રે કરવાનો હતો જે જોઈતું હતું એ પૂરેપૂરું મેં એમને આપ્યું છે બરાબર હવે અત્યારે તમે જુઓ તો આ ખેડૂતો અત્યારે ફર્ટિલાઇઝર ખાતર નાખ્યું નથી અચ્છા છેલ્લા દોઢ મહિનાથી આ ભીંડાની અંદર ફર્ટિલાઇઝર ખાતર નથી તો છતાંય તમે આખો ખેતર જુઓ તો કોઈ જગ્યાએ તમને ફૂલ્લા જોવાના નથી મળતા ફુગરા ભીંડા જોવાના નથી મળતા મતલબ આ એમનું ખેતર છે અને ખેડૂત મિત્ર જોશે તો એને ખબર તો પડશે જ કે લીલું ખેતર છે એટલે ખેડૂતને એમ જ ખબર પડે કે ખાતરનો ભરપૂર ઉપયોગ થયો છે તો એમાં ખાતર મતલબ રાસાયણિક ખાતર નાખ્યું નથી રાસાયણિક ખાતર કેટલી વખત નાખ્યું પહેલી વખત નાખેલું કે શરૂઆતમાં ભીના રોપેલા ત્યારે ત્યારે એ લોકોએ મતલબ ફૂલ પડ્યા ને ત્યારે એક વખત ખાતર આપેલું છે ત્યાર પછીનું નું મે એમની પાસે ખાતર નખાયું નથી હવે તે ટાઈમે મને એમ લાગતું હતું કે ખરેખર શિયાળાનો સમય છે એટલે આમાં આજ વસ્તુની જરૂર છે તો આપડી પ્રોડક્ટમાં એ વસ્તુ છે જ કે જેનાથી આ રિઝલ્ટ આવે છે અચ્છા હવે લોકોની માન્યતા એવી છે કે ફર્ટિલાઇઝર નાખો તો ઉત્પાદન વધારે આવે ફર્ટિલાઇઝરમાં ગ્રીનરી મળે છે ઉત્પાદન નથી મળતું આપણે જોઈ શકીએ કે આમાં ફર્ટિલાઇઝર નથી આપણી વસ્તુ નાયકી છે જે એમાં ખૂટી હતી એ પૂરું કર્યું છે આજે ઉત્પાદન પણ મળે છે ખાતરનો ખર્ચો પણ ઘડે છે અને ફૂગા જેવા ભીંડા થતા નથી એ નથી અને ડોળકીઓ ખરતી નથી ફૂલ્લી જેવો કોઈ પ્રોબ્લેમ નથી તો આ ખેડૂતોને ખર્ચો ઓછો થયો છે અને આજે ઉત્પાદન સારામાં સારું મળી રહ્યું છે અને હજુ આવતા બે અઢી મહિના સુધી એ ખેડૂત ઉત્પાદન લેવાના છે બરાબર છે મતલબ કે ઉત્પાદન તો રેગ્યુલર ચાલે જ છે પણ લાંબા સમય સુધી ચાલે છે લાંબા સમય સુધી મહત્વનો એ છે મતલબ ખેડૂત એમ કેવા માંગે છે કે ખેડૂત આજે છોડની રોગ પ્રતિકારક શક્તિ એકદમ મજબૂત છે તમે એમાં કેમિકલ્સ વાળી દવા આપો ફર્ટિલાઇઝર ખાતર આપો તો છોડની રોગ પ્રતિકારક શક્તિ નબળી થઈ જાય છે એના કારણે ઉત્પાદન ઓછું થઈ જાય છે ઓકે આ તો વાત થઈ આપણા ઉત્પાદન ને પણ આમાં જીવાતો પણ આવતી હોય તો જંતુનાશક દવા છંટકાવ કરો છો ખરા બહુ ઓછી નંખાઈ બી છે ઓછી મતલબ આમ કહેવાય કે ખેડૂતો દર ત્રીજા દિવસે છાંટતા હોય એવું નથી ભીંડા તોડે અને દવા છાંટે ભીંડા તોડે અને દવા છાંટે તો તમે કેટલા કેટલા દિવસના અંતરે તમારે છાંટવી પડી દવા તો આમાં લાગતા છે તે પાણી વાળીને લાખી દે પછી નાખી જ નહીં

એ ખેડૂતને ખબર હોવું જોઈએ બરાબર અને આપણી કઈ પ્રોડક્ટ માં છે એ ખબર હોવું જોઈએ સાહેબ ઉત્પાદન તો આવું જ આવે અને મારા જેટલા પણ ખેડૂતો ભીંડાના છે ને બધાને ઉત્પાદન સેમ ટુ સેમ આવું જ આવી રહ્યું છે બરાબર છે તો શું કેવું છે ખેડૂત મિત્રોને કે ભાઈ આ વસ્તુ વાપરવી જોઈએ તમારો શું અભિપ્રાય છે વાપરવું જોઈએ વાપરવું જોઈએ તમે આ પહેલી વખત અનુભવ કર્યો કે હવે તમને જોઈને આવતા વર્ષે કેટલા ખેડૂતો વાપરશે લગભગ

હવે એ લોકોએ ત્યારે એ ખેડૂતોને સમજાવેલા હતા પણ વાત ને માનેલી હતી આજે એ લોકો રિઝલ્ટ જોઈ છે તો એ લોકો જોડે બોલવા માટે આજે તૈયાર નથી બીડા રિઝલ્ટ જોઈને મકાઈ રિઝલ્ટ જોઈને એ લોકો માટે બોલવા માટે તૈયાર નથી હવે હું જૂઠો હું તો વાત અલગ છે ખેડૂત બાજુમાં બોલે છે પૂછી જોવો તમે એમને બરાબર છે તો ઇમરાન ભાઈ કોઈ વ્યક્તિ તમારો કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો મારો મોબાઈલ નંબર છે 8168881082 ઓકે મારો બીજો મોબાઈલ નંબર છે 9727554

ઓકે તો એનો પણ કોઈ ફોટોગ્રાફ્સ હોય તો આપણે ખેડૂત મિત્રોને બતાવશું જ ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર